વડોદરા અને રાજકોટ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીને સુરત ક્રાઈમ બ્રાન્ચે મહારાષ્ટ્રથી ઝડપી પાડવામાં સફળતા મેળવી. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનના આર્મ્સ એક્ટ અને રાજકોટ પોલીસ મથકના હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા એકત્રીસ વર્ષથી ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા નરવાડસિંહ ડાવારને મહારાષ્ટ્રના સહાદા ખાતેથી ઝડપી પાડ્યો. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઓપરેશન ફરાર અંતર્ગત વોન્ટેડ આરોપીને ઝડપી પાડી આરોપીનો કબજો વડોદરા અને રાજકોટ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી.
નાસ્તા ફરતા જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ છે એમને પકડવાની એક ઝુંબેશ ચાલતી હતી. એ ઝુંબેશ દરમિયાન અમારા ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા ફરતા પીએસઆઈ પઢિયાર સાહેબના સ્કોડને એવી માહિતી મળેલ કે આજથી ત્રીસ વર્ષ પહેલાં નાસ્તો ફરતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડસિંહ, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની અમને બાતમી મળેલ. આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ ઓગણીસો ત્રાણુંમાં અને બે હજાર અઢારમાં, જે બંનેમાં આ આરોપીનું નામ ખુલેલ છે. એ આરોપીની બાતમી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે સિત્તેરનું વોરંટ પણ કાઢવામાં આવેલું છે અને ત્રીસ વર્ષ જૂનો આરોપી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે.
સાહેબ, શાના ગુનાનો આરોપી છે આ?
આ આરોપી આર્મ્સ એક્ટના ગુનાઓ છે, જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ્સ એક્ટ વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે.
કેટલા હથિયાર મળેલા હતા?
જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ટીજ ચાર મળેલા. રાજકોટ શહેરમાં જ્યારે પકડાયો ચાર પિસ્તોલ અને પચાસ કાર્ટીજ રંગેહાથ પકડેલા. બંને ગુનામાં આ આરોપીનું નામ ખુલવા પામેલ હતું.
હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ?
હથિયારનો ધંધો જ કરે છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.